ભાઈ, કી કરો?
બસ ભોળા, રેડી છે હમણાં તો.
રેડી હો?
આવો.
એવું એમ?
શું કામ આયા હતા ભોળા?
હું આવ્યો તો, હું થોડો કોમથી આવ્યો હતો.
કોમથી પણ કહો તો ખરી, કોમ કરો.
મેં ભાળો છો ને, એટલે પૈસા દીધા, થોડે જરૂર હતી.
ઓય.
મારે પૈસા જોઈએ એવા.
ભાઈ ભોળાની સાચી વાત કર્યા હોત.
હા.
પૈસા તો હમણાં હે નહીં મારા પાસે.
પણ વાત સાચી, મારે હવે ઘર બીજું ચલાવવામાં તકલીફ પડે.
હવે ઘર ચલવવું થોડો કરે, પેલા સલપવું પેલા મારા માથે સલપતો છે ઘર.
પણ વાત સાચી, મેં તને ઉછીના દીધા પૈસા છે થોડે કતરી મુસીબત કોમ હતો, મેં તને ઉછીના પૈસા દીધા, હવે તમને પાછા જરા.
ઓ વાત હાસી હે, પણ હમણાં નહીં ભાઈ, પૈસા નહીં મારા પાસે.
આ મોગત ના, પણ મારા અટાણું બીજું લાવવાનું હોય ને તો તકલીફ પડે ઘરે ખૂબ એમ.
તો કોક પાસે લઈ આવું છે ને, હું આલું ને તો દે દે પાવડા, બરોબર?
પણ થોર પા મોગો થઈ જાવ ને રામ.
પણ મારા પાસે ન હોય તો ભલા આદમી.
પૈસા હે ભલા આદમી, ઘર બોધી બેઠા પૈસા તાર પકડ.
ઘર બોધી તો બેઠા તો ઘર તો ખાલી કેવા રહે, પૈસા નહીં તો.
ના, મને કરી દો ભલે ગમે ત્યારે પૈસા કરો, મારે જરૂર હે પૂરી, નકર ના હોય થોર
નહીં હે ભલા આદમી, નહીં હે ભાઈ, પૈસા થાય એમ નહીં યાર.
હોંભળ ભાઈ.
હા.
તારે જમીન છોડાવવા હારું મેં પૈસા દીધા હતા.
ઓવે.
જયારે તને કોઈ નતો દેતો ખરતા, આ તારો ભાઈ ઉપર રહ્યો હતો, એનો ભાઈ. હવે ભલા આદમી તમે એમ કરો, થોડી વાત આવે.
અરે ભોળાની વાત હાચી હે, પૈસા નહીં, બરોબર?
પૈસા નહીં એમ ને પૈસા ના ભૂલો ભલા આદમી, નાની રકમ નહીં, પૈસા હું તમને ભૂલી જાઉં, વાત કરો.
ભૂલી આવે પૈસા ભલા આદમી.
ભલે ગમે તેમ તો આજ મને તારે પૈસા કરી દેવા પડશે, જો.
તો ભાઈ બીજું તો શું થાય, બધા ઓટો માર કોક કરવો પૈસા.
ઓટો ને હું કલાક કેડે પાછો આવું.
કલાક આવ્યો તો ના એકદમ થાય પૈસા, ઘર में નહીં પડ્યા.
હા તો ઠીક હે, હું ભલે હો સુધી પૈસા આવું, પણ તારે પૈસા મને દેવા પડશે, આ ઠીક હે?
હો, હો સુધી ઓટો માર દે. હા.
ઠીક હે ભલા આદમી, આમ ઘણ ભાઈ મત ભૂલો.
ના, નહીં ભૂલતા, દેવા હે તને ભાઈ.
હા તો પછી આમ દે દો રા.
હા.
ઠીક હે તો.
આજ જોર આવો.
હા.
હા. હે માયું ભોળો કે હું કલાક સુધી આવું, પૈસા તો નારા દેવા હે, પણ એમ ન દેવા. ગુંડા ભાઈને ફોન કરું, હાથ પગ બે ભગાવવા, પછી પૈસા જો મોગજે મારે. હેલો, કોણ ગુંડા ભાઈ બોલ્યા? અરે એક મેટર આલવી હે ભલા આદમી. હોવે, હોવે, હું મનુજી બોલું હું. હા, थे મારે અહીંયા આવો, પછી હું તને રૂબરૂ વાત કરું, બરોબર? હો, હો. અરે ભલા આદમી પૈસા લે રા. હા, તરત આવો. એ હો. હવે ભોળા તો મારા પાસે પૈસા લેવા આવ.
બેઠા બેઠા હોદરો તાપ જો. ફોન આવ્યો કેરો? હેલો. હા. એમ? આજ જવાનું એમ? હા, તો આવો મેડમ. ગોમ જવાનું ભરવાનું પાય રૂપિયા નહીં હે. એમ કરો, મનુજીનું ઘર ઢુકડું હે, મનુજી પાસેથી પૈસા લઈને આવો રો. મનુજી પાસે આવવા દે.
ગુંડો ભાઈ કદી ઓ આયા ને.
હા, આયા ગુંડો. બોલો.
બ્યો, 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 બ્યો.
બોલો.
થોડો કામ હતો, વેળા ઘણી કરી.
બે ત્રણ મેટર હતી, પટાવા ગયા હતા.
એ મોટી મોટી મેટર પટાવતા છે.
બોલો.
તો મારે એક મેટર પટાવવું હોય.
બોલો.
એક જણો પૈસા મોગે.
હા.
ભોળોથી પૈસા મોગે.
અચ્છા.
તે પૈસા હારું મારા પાસે હે નહીં.
અરે, એ ગામનો છે કે બહારનો છે?
ભાઈ હે મારે.
તમારો ભાઈ છે એમ?
ઓય.
તો આલી દે હોપારી.
હોપારી આલો ને, બધા આલો, વાત કરવા તો બોલાયા તો.
હા, તો લોકેશન આલો.
લોકેશન, માર લાલ પાઘડી હે. માપરો હે. ઓળખી ગયો તો બીજા ન મારતા વાત, તમે વેટિંગ બીજા.
ના, ના, અમારા ધંધા જ આ છે, ખાલી નામ કયો ને, પાઘડી માથા લાલ.
હા, લાલ પાઘડી હે.
અને બોડીમાં એક
માપરો હે, સિંગલ.
એવું, હા?
બરોબર?
હા.
થોડા પૈસા થઈને પટાવો, પટાવો તો રે મારો ન હાવ. ખાલી હાથ પગ ભાગવા.
ભાગવા.
પણ પૈસા લે મારા પાસે નહીં આવે ને, થોડો કોમ મો પાસે મારા પાસે મળતો થઈ પૈસા આલી.
ઠીક હે, તો બસ આ જાઓ, એના જ કામ લો.
હા, જાઓ તો.
ખાલી લોકેશન આલી દે મને.
લોકેશન આલી રહ્યું ભલા.
આપણા ભોળાને મારવાની વાત કરે હે અને આ નિર્દય નો મોટો ભાઈ બહારથી ગુંડો મગાવીને ભોળા હાથ પગ ભાગવાની વાત કરે. પણ ના ધના.
હવે
આનો ભાઈએ તો દગો દીધો, પણ થો રે દે ખરો, ન મારવા દ્યો ભોળાને તો ભોળારો હાથે રો હાથે એવું મો. મને હંતાય પૂરી વાત
બોલો, માથો ફોડવો તૈયાર? મને લોકેશન મળી ગયું હે.
હા. લોકેશન કોણ છે? ઓલ્ડા બીજા બીજા ન મારો.
ને મારો ભલા.
ફેરી વેરી. ફેરી વેરી બધું ફસાવશો. મો શું કહું? ઓ સાપરામ રહે, સાપરો હોણા તો.
સાપરો હોય કે ભલે ગમે તે હોય.
તો હથિયાર બીજું નહીં, શું શાંતિ માર.
હથિયારે મારે જરૂર ના પડે.
લતા દેર મત કરતા ભલા.
ઠીક હે તો.
પેલો આયો બધે કલાક કીધું હોય.
ધક્કા મત દો તમારા મનને કે પ્રેમ હે, સમજ ભૂલી જઈશ હું.
હવે ભલા બીક આવે થી ઉઠતું પડાય મને.
હા, ઠીક હે તો.
પેલો હમણાં કલાકમાં આવી જાય. દોડ તો હોમો જ મળશે હમણાં.
ઓકે, તમારું કામ ફિનિશ.
હા, તો ભલા આદમી ભોળા ઠેર તને પૈસા મુદે રાઉં. હવે ગુંડો ભાઈ આવી જાય.
ભલા આદમી મનુજી પાસે પૈસા લેવા ગયો, મને ના પાડે કે કલાક કેડે કઈ ગયો કે નહીં ગયો. ભલા આદમી એને કોઈ પૈસા નતો દેતો, હું પૈસા દેતો. ભલા આદમી મનુજી રે કદી જમી છોડાવવા દેનારો કોઈ ધડો નતો કરતો પૈસા, આયણા ભાઈ ધડો કરે તો મારે જરૂર હે કે નહીં દ્યો કે પૈસા. એવું ચાલતો હોય છે. સચ્ચી મોની ભલા આદમી હું પૈસા દીધો, મેં કીધું મારો ભાઈ હે, કીધું પૈસા જે પણ ભાઈને જરૂર પડી છે કે પૈસા કે નહીં.
બોલા.
આવો, આવો, ધનજી.
ઓય.
કા ભલા ભાઈ પૈસા કૂતરો પીડ્યો પડ્યો કરે?
કૂતરો નહીં પડ્યો.
હા.
તો તાર ભાઈ પાસે કોઈ વસ્તુ લેવા ગયો તો?
હવે મારા ભાઈ પાસે તો હું ગયો તો, પૈસા લેવા ગયો તો.
એમ?
ઓય.
મારું ન બનવારું બન્યું હોય.
કેમ? ખાવથી મારા ભાઈ?
તાર ભાઈને તો કોઈ ધૂળી નથી.
તો?
તારે ભાઈએ થને મારવા હારું એક ગુંડો બોલાયો હોય.
બહારથી?
હા.
ના રે ભલા આદમી, ધનજી વાત મત કરો મારા ભાઈ રી, એવો હતા છે વાત
અરે કરો. ભોળા મોન પો, હું કદી કૂડ ન બોલો.
પણ હમણે પૈસા લેવા મોગ્યો, હમણે કલાક થયો હોય.
મારી વાત સાંભળ.
હા.
મારે લા, હા, લે, યાદ આવ્યું.
હા.
મારે ખગ્ગાથી ફોન આવ્યો ઉઠે, ગોમ જવાનો હતો.
હા.
તે હું ગોમ જવાય મુંદી હવે હું ના આજુ ઉપર ફોન કરીને.
ના, ના જાવો ભલા આદમી, મારા ભાઈ ની ખોટી વાત નહીં કરવાની તારે.
હેલો, અરે આજ મારથી ગોમ ને વરાય, મારે થોડું કોમ પડ્યું ઉભું હતી, તે થોડે હેડો પણ જાય ના વરે. એ હા. મારે તો આવવાનું તો ગોમ.
હા.
હું જાતો તો મનુજીભાઈ પૈસા લેવા. મેં કીધું ઉસીના પૈસા લેના આવું રો.
ઓવે, ઓવે.
અન પછી કીધું મનુજીને તો હોતરા આવે ને દઉં પરા.
ઓવે.
અત્યારે તો બે જણા બેઠા હતા, મનુજીને એક ભાઈ તો કાળા લુગડે પહેરવા હતા અને મોડે પટ્ટો બદલો ગુંડો.
હા.
તારા હાથ પગ ભાગવાની વાત કરતા, મારી હગી ઓખી હગી કોને મો દેખીને આવ્યો.
મોન ના મોનો, મારો ભાઈ એટલો હદે ન થાય.
ભોળા ભોળા મોન પ્રો, તારે ન માનવું હોય ને, ઓ લગભગ તને મારવા જ આવે, કેડે જ આવે.
હા. એમ?
હા, હા. મોઠે ઊભો.
હા.
તને મારવા આવશે મને. તને મારવા તો નહીં દઉં, હું તારે ભેળો, ટેન્શન મત લે.
હવે ભલા આદમી, મો તો મોનતો નહીં ધનજી, હાસો કરાવો, મો આ વાત નહીં મોનતો ગતું.
આ તો પણ પેલા ગુંડારે મોડે જ કેવરાવું હું.
એવું હે?
આવે તને કાળા લુગડે પહેરવા હે, કાળો મોડે બાંધેલું હોય, અને મારી વાત ઉપર વિશ્વાસ કરે ને રે રે હાસવે.
હા.
લગા ઠેકણ ઊભો હું.
હા.
તો રે રે હાસવે.
હવે ઠીક હે ધનજી, મો કા વેળે થોડા ઉપર વિશ્વાસ કરો, હું મોનતો તો નહીં હું.
હા.
એક હાથે ઓટા હોનતા ઊભા રહો, મોઠે બેઠા હું, ઠીક હે?
પણ હમણાં પાણી રું પાણી, અને દૂધ રું દૂધ થશે, હું મોઠે ઊભો હંતા.
હા. હા, ઠીક હો, હા, હું હાસું ઉતરું.
રે રે હાસવે. આવતો હશે વો.
હા, ભલા આદમી વાત કરે, મારા ભાઈ ઉપર મને વિશ્વાસ પૂરો, એવા કદી બહારથી ગુંડા ન બોલાવે મને મારવા હારું.
ભલા આદમી, 3000 રો નફો માર પાકે હોય.
એંડા યાર ખરખડવા હે.
કોણ નામ હે કાકા તારો?
ભલા આદમી ધનજી હાસા હે તો દુપટ્ટો મોડે. હા ભાઈ.
કોણ નામ હે તારો?
મારું નામ તો ભોળો હે.
ભોળો નામ એમ?
ઓય. કેમ, કાં કામ પડ્યું?
કામ તો કોઈ નહીં પડ્યું.
હા, ભલા આદમી.
ઓ ભોળા મારવા આવ્યો તો.
કરો ધનજી, કર દો.
હું ઘર મો દ્યો ને.
લો. ભલા આદમી, ઓ, થોડી વાત તો હાચી છે ભલા આદમી. મેં તો એવો અંદર ધાર્યો કે મારો ભાઈ એવો નેર છે. મારો આનંદ મારો ભલા આદમી બરાબર મારો છે.
પગ ભાગ, પગ ભાગ એમ.
અરે તારો ભલો થાય, કદી બોલે આવું.
પગ ભાગો છે. મારા પગ ભાગવા કીધું. ભાગો.
હું તો મજાક કરતો હતો, કાકાથી મજાક કરતો હતો.
મજાક કરતો, હું આખો ઉઠે હોપી આવ્યો. બે રે, બે, બે.
હોબળો, મો થાન દેવા કો. તારા ગામરા એક મનુરી છે.
હા.
મનુરીએ આ મન હોપારી દીધી.
હા. હા.
મારો ભાઈ ભોળો હે, એના હાથ પગ ભાગવા હે, પૈસા બદલે કોક કહેતા હતા.
પણ મૂર્ખા, તું એવા ધંધા કરે, તને થોડા ઘણી શરમ નહીં આવતી હે?
હવે તમે
તને થાય, પૂરી વાત તને થાય.
હા, ભલા આદમી.
હોબળો મારી વાત.
ભાઈ હારું તને પૈસા હારું માગે તો ભલા આદમી. મને મારવા આવ્યો છે.
તને પૂરી વાત થાય.
આ ધંધો મારો હે. હોબળો, તારું નામ શું હે?
ધનજી.
ધનજી, મારી વાત હોબળો.
હા.
मैं दो नंबर का धंधा करता हूँ।
હા.
આ ધંધો મારો રોજી હે.
રોજી હે, પણ તે થોડું વિચાર્યું, આ ધણી એ કાંઠા કતરે વરથી હોય, 50,000 રૂપિયા મોગે.
હા. અરે ભલા આદમી, કોઈ ધનજી હોબળો, કોઈ એનારા ગામમાં ધડો નતા કરતા. આ ભાઈ એનારી જમીન છોડાવી હતી ભલા આદમી.
હા.
ઉસીની હોય, અડાણી મેલી હતી એને તો.
એમ?
હોય.
હવે બાપા રે, બાપા રે, બાપા રે. ભલા આદમી, અને થારો ભાઈ હે ને, મનુ, ગિલિન્ડર માયલો, ગિલિન્ડર આદમી હે.
હા. પણ મને થાય નહીં તો કે મારો ભાઈ એટલે હજે ના હે. ઓલા હાજર પાવર ઉતારો.
હા, પછી ભલા આદમી.
લંગડી લેતો લેતો આવવા જોઈએ. ખંડ ફોડ ને કા માથું ફોડ ઉભરો. નતો મોનતો ભાળપરો. દેખીને થારી હગી ઓકે.
મન તો ઠાઈ નહીં કે મારો ભાઈ તો મેં ભલા આદમી ખરાબ મુસીબતમાં મેં પૈસા દીધા, મારા ઉપર આદમી.
તો રો મતે, મારી વાત હોબળ. તારા પૈસા ખટે ને હોબળ મારી વાત ભોળા. કોઈ ન થાવા આજુ થન થારે ડાવે પગે ઊભો.
પણ ભાઈ, હોબળો મારી વાત. એડાની જમી એડાણી આ મારા મેં મન થાય, મેં તકલીફ બેઠી છે, તો એના મેં પૈસા દેરા જાય.
તો ગત તું ચિંતા મત કર.
ભલા આદમી, ધનજી ચિંતા તો કરવી પડે. ભલા આદમી, બહારથી ભાઈને બોલાવા હારું, ગુંડા બોલાવા આય મારવા હારું.
વાત માર થારી સાચી હે.
હા.
હવે તું મારી વાત હોબળ.
હા.
હું જાઉં સીધો મનુજી પાસે.
હા.
અને મનુજી હું જાઈને એમ કહું કે ભોળારા હાથ ને પગ ભાગ્યા પાય ને માથામાં ઠોક્યો કાટા, કોણ હતો બારલો માણસ? ગતું કીધું મારીએ પોએ, આપણે કીધું દવાખાને લઈને આવવો પડશે. એ હું પ્લાન કરીને અઠે લઈને આવો અને ભાઈ લાલજીને ફોન કરો પરો.
હા, લાલજીને ફોન કરો.
રેડી?
એક આ દવાખાના હારું લઈને થાય કે નહીં?
હા, હા.
ઠીક હે ને, ભલા આદમી, એવો ભાઈ તમે દુનિયા પહેલી વાળા ભાળ્યો હોય.
બરાબર, લાલજીને ફોન કરવા દે. હાલો લાલજી. હા, ધનો બોલો. એક આવજો મનુજી રે ઘરે. હા, કોમ હે. ઓઠે ડાયરેક્ટ ઘરે મત જાતો, મારી વાટ જોઈને ઊભા રહે તો હું આવું. એ હા. લાલજી આવે.
ઠીક હે, थे તો હું બેઠો હું, ઠીક હે?
તું એક્ટિંગ કર દે, मैं આવું તો હુઈ રે દે.
હા, હા, હું હુઈ રહું. હા. ભલા આદમી, બહારથી ગુંડા બોલાયા એક ભાઈને મારવા હારું.
હવે ભોળાના હાથ પગ તો ભાગ્યા છે પેલા ગુંડે ભાઈ. હવે ઓટો મારવા જાઉં? ના, ના, ઓ તો મને જાણ તો પડશે બી. ને જાઉં.
લાલજી ફોન કરો, આયો કે નહીં કાકા? હેલો લાલજી, આયા? હે? ઓ નો! અલા, મનુજી રે તો જવારો. મેં તને કીધું તું કે આ તો બે તો હું આવું. એમ તો આ તો કોઈ ગયો તો ભોળાને બોલાવો. એક્ટિંગ નહીં કરાવવી. ભોળો રિયલ દેખે આ એનો ભાઈ કેવો કરે કે નાટક. ભોળાને બોલાવે. હા ભોળા, એમ કર તો હવે આપણે ઉઠન નહીં રેવો. તો અઠે આવરો. હા, મનુજી રેઠે. લારે ઊભો ઊભો આ આખો હોપળ દે, મેં વાત કરાવણ ને. હા. હા, ફટાફટ આવરો. એ આવો. મેં જા, હા. હા.
લાલજી. કેમ આયા હવારથી તે?
મન તો ધંધી બોલાયો તો આયો. મન તો કે ધંધી કે ઉઠે ઊભો રે, 1 કલાક ખોટી થયો, હજુ આયા
ઓ, આયા ધંધી તો.
ધંધી તો આયા, આવો મનુજી.
હા, હબ્બા.
હા.
હબ્બા ઠારી વાત મત કર, ભલા આદમી, ન બનવાની વાત બની છે.
શું?
તારા ભાઈ માર્યો, એ ગુંડે માથામાં ઠોક્યું ધોકો. હા.
અરે!
હવે મને છે ટાકા કો હતો કાટા કોણ હતો, કાળા લુગડે પહેરવા હતો.
ભલા આદમી, ધોકો થારા હાથ में ધંધી थे માર્યો કાતો.
સરો હતો પાય.
સરો ને ના, ધોકો લઈને તો ફરે.
આ માર્યો તો રૂબરૂ કેવા ના આવે, ધણી માર્યો હોય તો.
સોર હોય તો કેવા આવે ભલા આદમી?
સોરી બતાર કેમ લોકો ભલા આદમી, તારા ભાઈ રો છો એમ મજાક ઉડાવે તું. આ ભાઈ આ શું મારશે એના ભાઈ?
હવે રો મતે.
તો શું કરો?
બે મારી વાત સાંભળો, રોવા મતે.
કો.
ખોટી ખોટી એક્ટિંગ કરો ભલા આદમી.
શું એક્ટિંગ કરી ભલા આદમી?
ભોળા.
હા.
લે આવો, તારા ભાઈ રોવે તને.
એવું એમ?
ઓય, રીતાન રોવે.
આ વાતમાં હે શું?
પેલા તો ખૂબ રખે છે.
હા.
માથું
હા, રખ ને અમારા હોય.
તો રડી છે ભોળા રે.
એમ તો ધનજી
માથું રેડી છે ભાઈ, તો ભોળો રેડી રેટ હે.
પણ
ભોળાને જે મારવા વાળો હતો ને, વો ગયો હે તડા ફોડતો.
હા.
ભલા આદમી, એવો મારો ભાઈ તને નતો મેં ધાર્યો કે મારો ભાઈ એવો
ભલા આદમી, મેં ખટે ખટે બોલાયા ગુંડા ભલા આદમી.
દુશ્મન મેર છે, હોય તમે નહીં બોલાયા.
બે હા, શું કહો?
ઠોકો ભલા આદમી.
ધક્કા મત જો ધંધી હો ભલા આદમી.
મને વાત હે હોબળો, વાત કરવા જો પૂરી.
વાત એમ હે.
આડીએ મત નાખો વસે. વાત પૂરી હોબળવા જો. શું હા.
વાત એમ હે. આ ભાઈ મોંઘે એને પાસે પૈસા. ભોળો. કોક જમી અડોણી હતી.
ઓય.
વો છોડાઈ.
ઓય, ઓય, બહુ પૂરતી વાત કરો ભલા આદમી, જમી હતી અડોણી.
હા.
તેણે ભોળીએ દીધા પૈસા.
હા.
50,000 કોક રૂપિયા દીધા મને.
હા.
મેં પરી છોડાવી.
હા.
તો હવે પૈસા મૂક માર પાસે હમણાં નહીં, તો ભલા આદમી જીદ કરીને બેઠો.
પૈસા એ મેં દીધા અને બહારથી ગુંડા બોલા મને મરાબભાઈ મને.
ગુંડો બોલાયો તો ભાઈ મારવા હારું.
તો શું હોય?
હા.
આ ભાઈ હે કે દુશ્મન હે?
ભાઈ કાનનો હોય ભલા આદમી.
તો ભલા આદમી પૈસા ઉડી ઉડી હવારથી માર પાસે, ઉડી હવાર દાડો ઉગે માર પાસે.
હા, તો પણ કાળી રાતરો થારો કામ કર્યું તો.
તો કાળી રાત મેં દેતા હતા ને પૈસા, પણ આ તો ઉતવાળ કરે ભાઈ, કલાક કલાક પાછો મરતા ને મરાવાનું તો શું કરો ભલા આદમી?
લાઈ રે ઘરે ન હોય
મારે ઘરે હા પરિસ્થિતિ ખરાબ એટલે મોડા પૈસા લેવા આવ્યો.
તો તારે ટાઈમ છે પૈસા થોડા દેવા પડે ને ભલા આદમી. હા, એવું થોડું પેલું કરાય.
આખા ગામમાં ફર્યા હતા, કણે પૈસા નતા દીધા. આ એનારો ભાઈ હતો ને, દર એનારી જમીન છોડાવી હતી.
પૈસા બને કે ના બને, પણ આ તે મોટો ગુનો કર્યો, એવી હરકત માથે ન વપરાય ભલા આદમી. ભાઈનું મર્ડર કરાવે તો બીજા ભાઈ પાછો.
તો ભલે.
આ તો ટાઈમસર મોઢે હોપળી ગયો તો વાત કરતા આઠે જ ઊભો હતો મો. નકા આટલું કામ થાવ તારે.
મો તો માનતો નતો, ધનજી તો વાત હે, મેં કીધું મારો ભાઈ એવો ન હોય.
હા, મારવા થોડું મેં કીધું ભલા આદમી કોઈ.
હવે કોઈ વો હાથ પગ ન ભાગે, કોઈ દેવા ધ્યાન જ ન રાખે ને પહેલી વાત તો.
હાથ પગ ભગાવે તો તમે બધા કદાચ રાજી થવા હતા એમ, ભાઈ મરાવે.
હાથ પગની વાત કરો, ત્યો હગ્ગો ભાઈ એ તોય મારવા મેલ્યો, તો પેલો તો બીલો હતો.
હા, ભલા આદમી, ઓ વિચારો થોડો.
હવે એવું કરશો કોઈ દાડો?
કોઈ દાડો નહીં કરે ભાઈ,
કોઈ દાડો ને. થારી જમીન વેસે અને એમના પૈસા ભર.
હા.
જમીન તો ભલા આદમી કોઈ દાડો વેચો નહીં મો.
હવે તો તાત્કાલિક પૈસા લ્યો. હવે મોને ગતું ગણો કે આ મારો હગ્ગો ભાઈ હે.
બે તારા હગ્ગા ભાઈ એમ કરે દે. ધૂળ કાઢ બેઠા હે.
પૈસા દેવા રાખજો કરવાનું.
પૈસા દેવા.
કદી દેશો કો?
ભાઈ, 7 દાડા કરી દઉં.
7 દાડા કડે પૂરા પૂરા પૈસા દે, વ્યાજ શીખે લ્યું હવે લો.
પૂરે પૂરા ભલે બન્યા તો હવારે દઉં.
કોઈ ભોળા વ્યાજ નહીં લેવું ભાઈ છે રાવા દે. તારે 7 દાડા સુધી પૈસા દેશે રા.
હા, ઠીક હે.
ઠીક હે.
તમે દે રાવ, મોણ હવે ગતું એના ઉપર વિશ્વાસ નહીં કરવાનો.
મો દે રાવ, હવે એના જેવું કોણ થાય હેડો.
હોબળા ધંધી.
ધંધી
હેડવું નહીં.
હા.
આ મોટો હોય કે આ મોટો હોય?
આ મોટો
આ મોટો હોય, બરોબર? તો એના નેના ભાઈ પાસે એના મોટા ભાઈ માફી મગાવીએ.
હા, માફી.
વધારે આ વાત રી મરા મરા થાય. ઊભા થા.
ઓ,
માફી મોગવી પડશે કાયદેસર, માફી મોગો.
માફી તો મોગા, રાવણા બે વા ભલા આદમી.
રાવણા ભલે તો આ એના ભાઈનું અપમાન કર્યું હતું.
તો ભાઈ, મારી સી ભૂલ, તારા
માફી તો માગી, મારા પૈસા દે દો, બીજું કોઈ
પૈસા મુદુરા ધંધી ના લાલ લેરું બરોબર?
ઠીક હે?
હા.
ઠીક હે તો.
હા, થાવ તો.
હવે એવું કરતા નહીં કદી.
હો, હો.
હા, મારું J.S Hindustani, હા.
હા, મારું J.S Hindustani, હા.